વિભાગના ડોકટરોએ જામનગરની વિવિધ કોલેજોની મુલાકાત લઈ છાત્રોને તમાકુની આડઅસર વિશે ઝીણવટભરી માહિતી આપી. જામનગરની સરકારી ડેન્ટલ કોલેજ અને હોસ્પિટલ દ્વારા વિવિધ દિવસો અને તહેવારોની ખાસ ઉજવણી કરવામાં આવે છે. આ સંસ્થાના ઓરલ મેડિસિન અને રેડિયોલોજી વિભાગના પ્રાધ્યાપક અને વડાશ્રી ડોક્ટર રીટા ઝાના માર્ગદર્શન હેઠળ રાષ્ટ્રીય ઓરલ મેડિસિન અને રેડિયોલોજી દિવસની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણી અંતર્ગત Youth Awareness Drive, Dental Dumb Charades સ્પર્ધા તથા ઓરલ મેડિસિનના નિષ્ણાંત એવા અમદાવાદના પ્રસિદ્ધ ડોક્ટર ભાવિન દુધિયા દ્વારા લેક્ચરનું આયોજન કરવામાં આવ્યું હતું. યુથ અવેરનેસ ડ્રાઈવ અંતર્ગત વિભાગના ડોક્ટરો દ્વારા જામનગરની ડીકેવી આર્ટ્સ તથા સાયન્સ કોલેજ, એસવીઈટી પોલિટેકનિક કોલેજ, ફિઝિયોથેરાપી અને નર્સિંગ કોલેજની મુલાકાત લઈ ત્યાંના છાત્રોમાં તમાકુની આડઅસર વિશે જાગૃતતા ફેલાવવા લેક્ચર અને ક્વિઝનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉજવણીને સફળ બનાવવા સંસ્થાના વડાશ્રી ડોક્ટર નૈના પટેલ તેમજ વિભાગના ડોક્ટર યેસા જાની, ડોક્ટર માનસી ખત્રી, ડોક્ટર અભિષેક નિમાવત, ડોક્ટર કાજલ સિલુ તથા ડોક્ટર ફોઝિયા પઠાણે જહેમત ઉઠાવી હતી. Report by Tejubha S Jadeja, Kutch Care T V News.